Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના ચાર અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે અમે લોકો જઈ રહ્યા છે, હું ને મમ્મી, શોપિંગ પર. એકચ્યુઅલી મમ્મીએ છે ને કાલે રીલમાંથી એક પ્લેસ જોઈ હતી, તો મને ક્યારની કહે કે કરે છે કે આપણે જઈએ, આપણે જઈએ, એટલે હવે ફાઇનલી અમે લોકો જઈએ છીએ. ફ્રી થઈ ગયા છે અને હવે અમે લોકો થોડી જ વારમાં નીકળવાના છે. હું ટ્રાય કરી રહી છું કે વર્ધન ઘરે રહે, પણ હમણાંથી કેવું શીખ્યો છે, જ્યાં પણ હું જઉં ને ત્યાં બધે જ એને આવવાનું. તો હવે શોપિંગ કરવા જઈએ છીએ તો ઓફકોર્સ ડિસ્ટર્બ તો કરવાનો જ છે એ રહ્યો. અને જોઈએ હવે ઘરે રહેતો હોય તો ઠીક, નહીં તો પછી લઈને જ જવું પડશે, બીજો કોઈ ઓપ્શન જ નથી. So let's see. Hello, તો વર્ધન, તું ઘરે રહીશ? નાના જોડે, સીધા જોડે રહીશ?
ના.
રહીશ ને?
ના.
મન?
ના.
હા, રહેવાનું છે. મમ્મા આવી જશે હો ફટાફટ શોપિંગ કરીને. તું નાના જોડે હાલી કરી જજે, ઓકે? હા ને? ઓકે, બાય બાય કહી દે.
હમ.
સીધા જોડે હાલી કરી જઈશ. ઓકે. એને ભગત ખાવી છે. ચલો વર્ધન, બાય, મમ્મા જાય. કિસી આપી દે. વર્ધન અમારી જોડે જ આવી રહ્યો છે. અમે નીકળ્યા ને પછી એટલો રડવા માંડ્યો, જીદ કરવા માંડ્યો, એટલે મમ્મી નહીં, આપણે લઈને જ જવું પડશે હવે.
ના રે હવે.
હા, મમ્મી કે હવે ના તો શોપિંગ સરખી કરવા દેશે, ના કશું જોવા દેશે.
જોવા દેશે.
ચાંપલો રહ્યો જ નહીં. ઊભો રહે તું, જો જો જો, જાતે ને જાતે એક્ટિવામાં ચડી જાય.
જો જાતે ચડતા શીખ. નહીં તો આવડી ગયું છે એને, ચડતા આવડી ગયું છે. હા હા,
હા ભાઈ, ટચ ના કરશો એને કોઈ.
જો.
વર્ધન, મમ્મા હજુ બેઠી નથી. ઈ ઈ, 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 ઈ. આ લેવા જો.
યસ. હા,
મારી શોપિંગ ડન થઈ ગઈ છે. અને વર્ધન, અહીંયા આમ જો.
તને કંટાળો આવ્યો
વર્ધને ટચવુડ એટલું સારું ને કે અમને હેરાન નથી કર્યા.
હે વર્ધન?
હવે ફટાફટ નહીં મમ્મી, આજે તો ક્વિક શોપિંગ થઈ ગઈ.
ભીડ ઓછી છે ને.
હા, ભીડ ઓછી છે એટલે. હે ને વર્ધન, એવું નહીં કરવાનું. આમ જો.
જો મમ્મા નાય કર.
નહીં જોવે. વર્ધન, તને કંટાળો આવ્યો? નહીં આવ્યો ને? સરસ, ચલો. વર્ધનભાઈ હાલીમાં આવી ગયા છે ને અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ. હવે અત્યારે તો અમારે હાલી ના કરાય, પછી રાત્રે હાલી ના આવે. હે ને વર્ધન? હે ને? <laughs> તો અત્યારે હવે એવું છે કે મમ્મી પાણીપુરી ખાઈ રહી છે અને હું એનો વેઇટ કરું છું. મને અહીંયાની પાણીપુરી નહોતી ભાવતી. મને એકદમ ના કહેવાય, આ નાયલોન પાણીપુરી હોય ને એ મને જરાય ના ભાવે. મને જે પ્રોપર પકોડી હોય ને એ કયા લોટની હોય એ તો મને નથી ખબર, <laughs> પણ એ જ પકોડી મને ભાવે. નાયલોન તો નહીં ભાવતી. હે ને વર્ધન? વર્ધનને પણ આના ભાઈ. હે ને વર્ધન? એને પણ ના ભાઈ. ગાઈઝ, હું અત્યારે ખાઈ રહી છું મસ્ત હોટ એન્ડ સ્પાઈસી નૂડલ. મને છે ને પાણીપુરી ખાવાની ઈચ્છા હતી, પણ પછી નૂડલ્સ જોયા ને એટલે ઈચ્છા થઈ ગઈ નૂડલ ખાવાની.
મસ્ત હો મરચું.
હા બેટા, હા, હર્ષ મામા આવી છે, ભગુ માસી આવી છે, હની માસી આવી છે.
એ કલર મસ્ત મસ્ત. હા,
યસ, મારા કઝિન્સ બધા હમણાં આવી રહ્યા છે, એટલે મજા આવશે તમને વ્લોગ જોવાની.
તો નીચે
અને મને સખતની લાગી છે ભૂખ અત્યારે, અને મને છે ને શોપિંગ નામથી જ નથી ગમતી, નહીં મમ્મી?
જુલાઈ પડી સીધું પડે, સીધું ને
તને તો બહુ જોર આવે.
એ હોય
મને તો એટલો કંટાળો આવે ને, શોપિંગમાં જવાનો જ કંટાળો આવે અને એમાં એ માથું જ ચડી જાય. મને કોઈ દિવસ કોઈ ખરીદી કરવા જાઉં ને તો મને માથું જ ચડી જાય.
એ બ્લેકે સારું.
એટલે મોસ્ટલી છે ને હું ઓનલાઈન જ શોપિંગ કરું, અને ઓનલાઈનમાં પણ હવે કેવું થઈ ગયું છે, હવે મને ઓનલાઈન શોપિંગનો કંટાળો આવવા માંડ્યો છે. એવું થાય છે કોણ સ્ક્રોલ કર કર કરે. તમે મારા જેવા છો કે તમને બધાને શોપિંગ ગમે છે? જરૂરથી કમેન્ટમાં કહેજો. એટલે મને અત્યારે છે ને થોડું માથું દુખે છે, એટલે એવું થાય છે થોડી વાર શાંતિથી ઊંઘી રહું, પણ પહેલાં હું આ મારા મસ્ત સ્પાઇસી સ્પાઇસી નૂડલ ખાઈ લઉં. હા બચ્ચા,
અને નહીં ભગુય નહીં, દાદા નહીં આવતા.
હું આ પાસ્તા લાવી હતી મેક એન્ડ ચીઝવાળા ટ્રાય કરવા માટે. મેં કીધું હું આના ઉપર એક મસ્ત શોર્ટ્સ બનાવીશ. તમને બધાને મારા ફૂડના રીલ્સ વધારે ગમે છે ને શોર્ટ્સ, એટલે. પણ તમારે સિબલિંગ્સ હોય ને ઘરમાં એટલે વસ્તુ જપ્ત થઈ જ જાય. અત્યારે આમ તો કોઈ દિવસ મનને આપણે સામેથી કહીએ ને તો હેલ્થ કોન્શિયસ છે, તો કોઈ દિવસ ખાય જ નહીં.
મારે ખાવું નથી પણ બનાવવું છે ખાલી, મારે જોવું છે, મેં ક્યારે બનાવ્યા નહીં.
એટલે મને શું કે મારે અત્યારે બનાવવા છે, તું મને ઇન્સ્ટ્રક્શન આપ. તો પાણી ગરમ કરી આવ્યો, જે કોઈ દિવસ જાતે પાણીનો ગ્લાસ બી નથી ભરતો, એ આજે પાણી ગરમ કરીને લઈ આવ્યો સ્પેશિયલી મને હેરાન કરવા, કેમ કે હું આ લઈને આવી છું ને એટલે. અને હવે બનાવી રહ્યો છે.
પણ બનાવી તમને ખાવા આપે છે કિનલ.
પણ મમ્મી, મેં ઓલરેડી નૂડલ્સ ખાઈ લીધા.
તારે બેસીને ખાવાનું જ છે
હા
મન, મેં ઓલરેડી નૂડલ્સ ખાઈ લીધા, મારી કોઈ જ ઈચ્છા નથી. અને જો તું મારા માટે બનાવતો હોય ને તો પછી તારે બીજા ચાર પેકેટ લાવવા પડશે આવા, બરાબર?
તો તારી કેપેસિટી. વાંધો નહીં, તું આ પતાય પહેલા.
વાંધો નહીં, તો હું નહીં ખાવાની આર્યું.
ના, હું લઉં છું, મારે
મેં ઓલરેડી મારા નૂડલ્સ પતાવી દીધા બકા. વર્ધન
લે, નીકળી ગયા છે બધા,
વાગ્યું.
નીકળી ગયા લે.
હવે જોઈએ આ કેવા બને છે.
આટલું જ હતું ને, બીજું કઈ હતું નહીં ને?
ના, મિક્સ કરી દે અને પછી એકદમ ટાઈટલી ઢાંકણું વાંકી દેવાનું. ઓરે વાહ, બહુ જ ટેમ્પટિંગ લાગી રહ્યા છે. એક ટેસ્ટ કરીને જો કાચું તો નથી ને?
હમ
ટેસ્ટ કરીને કે કાચું છે, કેવા લાગે છે?
સારા લાગે, ચાલી જાય, બહુ ટેસ્ટી નહીં.
એવું જ લાઈ મને ટેસ્ટ કરવા દે.
સારા લાગે. ચીટોસ ચીટોસ જોડે બનાવ્યા હોય, ઓલું ચીઝ વાળું આવે છે ને, ચીઝ બોલ, એના જેવો ટેસ્ટ આવે છે.
કટ કર કર કર.
ઓકે ઓકે. હેલો, ફાઇનલી આ લોકો આવી ગયા છે. અમે લોકો છ વાગ્યાના છ વાગ્યાના જોતા હતા અને સાડા સાતે આવ્યા છે. હેલો કાકી, હાય હની.
હાય કિનલ.
એ લોકો નાસ્તો કરી રહ્યા છે અત્યારે અને અમે હજુ પણ રિદ્ધિની રાહ જોઈએ છે. હવે નહીં રિદ્ધિ આ
રિદ્ધિ ઓફિસથી ક્યાંક બહાર ગઈ, હજુ સુધી આવી નથી.
બહાર નહીં ગઈ યાર, એ દવા લેવા ગઈ છે અને શરદી થઈ છે મને, રિદ્ધિને ને મને ત્રણેયને શરદી થઈ છે.
હમ મને બી શરદી થઈ છે.
હે ને, શું કહે છે?
ચાય પીવી છે.
ચા અને કોફી બંને મિક્સ કરીને પી લે.
ના, મિક્સ નહીં, પહેલા કોફી પછી ચા. કેમ કે બાબુની ચા બહુ જ મસ્ત હોય.
ઓકે.
બાબુ, ચા પીશો?
બધાને છે ને બધા બોલાવવાનો ટ્રાય કરી રહ્યા છે, રમાડવાનો ટ્રાય કરે છે, પણ તો પણ એ રહ્યો કોઈ જોડે જતો નથી. વર્ધન, બધી માસી આવી છે, જાને.
વર્ધન, વર્ધન,
જો નહીં જોતો જ નહીં.
અમે હર્ષમાં સંતાઈ રહ્યા છે.
વર્ધન,
જો હર્ષ મામા છે ને બહાર સંતાઈ ગયા છે, એના વ્લોગમાં આવું નથી, પણ હર્ષ હું તને પાક્કું વ્લોગમાં લઈશ જ.
એ સોસો છે ને, સોસો નથી. ભગ કરવાનો ભગ.
હમ. વર્ધન બોલાવે છે બેટા, આવું નહીં કરવાનું. વર્ધને છે ને આજે ઊંઘ્યો નથી ને આખો દિવસ, એટલે અત્યારે ઊંઘ બી આવી છે અને રમવું પણ નથી.
ભાભી લાગી છે ભૂખ આવી બેટું?
અને ભૂખ લાગી વર્ધન?
બાપડો.
હર્ષ ચૂપ થઈ જાય છે. અને બાય, મળીએ. જેમ બે સેમ ટુ you, જલ્દી જલ્દી મળીએ.
બાય બાય, જેમ બે, ટેક કેર, મળીએ બહુ જલ્દી.
બાય પગું, મળીએ.
બાય.
બાય બાય. રીતિ, તું તો ઉપર આવે છે ને?
હા.
ચલો તો એ તમે જોઈ શકો છો, વરદાન બી સૂઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે રાતના એક. જમી કરીને ફ્રી થઈને ફ્રેશન અપ થઈને વરદાન તો સૂઈ ગયો છે, હવે હું પણ સૂઈ જઈશ. હોપ સો કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.